સમગ્ર રાજ્યમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે ધમધોકતા તાપમાં મતદારોને અને રાહદારીઓને રાહત મળે તેવા હેતુથી Navsari ખાતે ઠંડી છાશના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આજે વહેલી સવારથી સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકો પોતાની લોકશાહીના પર્વ એવા મતદાન પર્વની ઉજવણી કરવા માટે અને મત આપવા માટે મતદાન મથકોએ ઉમટી પડ્યા હતા. ત્યારે આ વર્ષે પડી રહેલી કાળઝાળ ગરમીને કારણે રાહદારીઓ તેમજ મતદારોને પડતી મુશ્કેલીમાં રાહત આપવા માટે નવસારીના દેવજી બિલ્ડર્સના ભરત સુખડિયા અને તેમના ગ્રુપ દ્વારા ગણદેવી રોડ પર આવેલી તેમની ઓફિસ ખાતે મંડપ બાંધી અને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે નવસારીના જાણીતા ઉદ્યોગપતિ અને નગરપાલિકાના માજી પ્રમુખ પ્રેમચંદ લાલવાણી અને તેમના પરિવાર દ્વારા પણ લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે સિંધી કેમ્પ ખાતે આવેલા ઝૂલેલાલ ગેટ પાસે અને ગણદેવી રોડ પર કેટલીક સંસ્થાઓ સાથે મળી 10,000 લીટર જેટલી છાશનું તેમજ ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ ધમધોકતી ગરમીમાં અને ચૂંટણીના માહોલમાં કરવામાં આવેલા ઠંડી છાશ અને ઠંડા પાણીના વિતરણને લીધે રાહદારીઓ તેમજ મતદારોને ગરમીથી રાહત મળી હતી.
આજે Navsari શહેરમાં દરેક બૂથ પર અંદર અંદર અમારી જ કોમ્પિટિશન છે, સામે પક્ષ કોઈ છે જ નથી. એટલે અમે સવારે 7 વાગ્યેથી મતદાનમાં લાઈનો લાગેલી છે. અત્યારે પણ આપ જોઈ શકો છો તો મેળો ભરાયેલો છે બપોરના ટાઈમે, અને પાણી અને છાશ સંસ્થાએ વ્યવસ્થા કરેલી છે. જુદી જુદી સંસ્થાઓએ એ પાણી અને છાશનું વિતરણ પણ છે અને લોકો પોતાની કારો લઈને પોતે મતદાન પણ કરાવે છે. અને એના કરતાં વધારે સારો માહોલ આજ સુધી મેં ઇલેક્શનમાં જોયો નથી. અને આ સિવાય આપના મારફત લોકોને વિનંતી કરીએ છીએ કે 5 વર્ષમાં એક દિવસે તાપ સહન કરીને બપોરે પણ આપ મતદાનમાં જોડાઓ એવી વિનંતી. આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે લોકશાહીનો પર્વ એટલે ચૂંટણી. જી હા દર્શક મિત્રો, લોકશાહીના પર્વને ઉજવવા માટે લોકો થનગની રહ્યા છે અને જે હીટ વેવ છે તેને પહોંચી વળવા માટે કેટલીક સંસ્થાઓ દ્વારા છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, કેટલાક લોકો છે તે છાશ વિતરણ કરી રહ્યા છે. ત્યારે 1500 લીટર જેટલી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સીધા જ આપણી પાસે વાત કરીશું ભરતભાઈ સાથે. ભરતભાઈ, ઇલેક્શનનો પર્વ લોકશાહીનો પર્વ છે, હીટ વેવ વધારે છે, ગરમી વધારે છે, તેને લઈને પહોંચી વળવા માટે કઈ રીતે તૈયારી કરવામાં આવી છે?
આજે Navsari લોકસભા વિસ્તારમાં ફોરકાસ્ટિંગ પ્રમાણે 42થી 43% હીટવેવની આગાહી છે. ત્યારે ગઈકાલે દેવજી ફાઉન્ડેશન દ્વારા એવો વિચાર કરવામાં આવ્યો કે આપણે લોકો મતદાન કરવા આવે અને હીટવેવમાં એમને મતદાન થાય એટલા માટે રોડ પર આ છાશનું વિતરણનું આયોજન કરેલ છે. સાથે સાથે લોકોને આ આપણો જે મત આપવાનો અધિકાર છે અને આપણી ફરજ છે એનો ઉપયોગ કરવો જોઈએ. એને માટે લોકોને તાપ ન લાગે અને પેટના શાંતિ થાય એટલા માટે છાશનું વિતરણ કરવામાં આવે છે.
તો ચોક્કસપણે કહી શકાય કે હીટ વેવને લઈને જે લોકોને તડકો ના લાગે, તાપ ના રહે તેને લઈને છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે જે છાશ પી રહ્યા છે વ્યક્તિ છે લાભાર્થી, તેમની સાથે વાત કરીશું. હીટ વેવ વધારે છે, લોકશાહીનો પર્વ છે અને તેને લઈને છાશનું વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો તમે?
જે રીતે તાપ અને જે પડવામાં આવે છે ને આજે ભરતભાઈ દ્વારા જે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર સારું છે. અને જે પણ આવનારા જનારા જે મત આપીને આવે છે એના માટે પણ એક તાપને લીધે ઠંડક અનુભવાય છે અને એક સારી રીતે સારો પર્વ એમણે કર્યું છે. તો ભરતભાઈ સુખડિયાને સર ખરેખર આનંદની કહેવાય કે સારું બધા માટે કરી રહ્યા છે. Thank you.
તો ચોક્કસપણે કહી શકાય કે જે છાશ જે પીનારાઓ છે તે લોકો પણ જે મત આપીને આવે છે અને કોઈ પણ પ્રકાર જે હીટ વેવ છે તેને પહોંચી વળવા માટે જે છાશનું વિતરણ કરવામાં આવે છે અને ઠંડક પસરે તેને લઈને દેવજી ફાઉન્ડેશન દ્વારા જે છાશનું વિતરણ કરવામાં આવે છે અને તેમની ટીમ પૂરી છાશ વિતરણ કરી છે, ત્યારે ખૂબ જ ઉત્સાહભેર લોકો મતદાન કરે અને આ છાશની જે આનંદ માણે તે માટેની છાશ વિતરણનું આયોજન કરવામાં આવી રહ્યું છે. Minesh Selar, NTC News, Navsari.